વાત કરીએ રાજકોટની Khodaldham ના કાર્યક્રમમાં બોલ્યા નરેશ પટેલ. Khodaldham ના મંચ પરથી ક્યારેય રાજકારણ કરવું નથી. Khodaldham ના મંચ પર ક્યારેય રાજકારણ લાવવા ન દેતા. વ્યવહાર આપણે ભાઈચારાનો બનાવી રાખવાનો છે. ચૂંટણી તો આવશે અને જશે, પણ મનભેદો ન થવા જોઈએ, તેવું પણ તેમણે ખાસ નિવેદન આપ્યું. મહત્વનું છે કે આજથી શરૂ થયેલી શારદીય નવરાત્રિને લઈને રાજકોટ નજીક આવેલા કાગવડ ગામ ખાતે Khodaldham માં લેઉવા પટેલ સમાજ દ્વારા મહોત્સવનું આયોજન થયું છે, જેમાં રાજકોટ અને અન્ય સ્થળેથી સમાજના લોકો પદયાત્રા મારફતે મંદિરે પહોંચ્યા, જ્યાં નરેશ પટેલ અને અન્ય દિગ્ગજો દ્વારા તેમનું સ્વાગત કરાયું. સાથે જ સમાજની મહાસભામાં નરેશ પટેલે રાજકારણ અંગે મહત્વનું નિવેદન આપતા કહ્યું કે આ મંચ પર ક્યારેય રાજકારણ આવવા ન દેતા. સાથે જ કહ્યું કે ચૂંટણી તો આવશે અને જશે, આપણામાં મતભેદો થશે તો ચાલશે, પણ મનભેદો થશે તો નહીં ચાલે.
આજે ઘણા બધા રાજકીય આગેવાનો પણ બેઠા છે, નામ એટલે નથી લેતો કે સિનિયોરિટી અને જુનિયરિટીમાં ખૂબ હોય, એટલે આપ સૌ મારા વડીલ ભાઈઓ અને યુવાન મિત્રો, મારે ફક્ત આ મંચ ઉપરથી એટલું કહેવું છે કે આપણે આ મંચ ઉપર, Khodaldham ના મંચ ઉપર ક્યારે પણ રાજકારણ કરવું નથી. ચૂંટણીઓ આવશે ને ચૂંટણીઓ જશે, પણ આપણે વ્યવહાર ભાઈચારો હંમેશા બનાવી રાખવાનો છે. અને બહેનોને પણ હંમેશા જે ભાઈચારો આપણો છે, ચૂંટણી પતી જાય, જે જીતી ગયો ને વંદન કરી અભિનંદન કરીને પાછા હતા એવા ને એવા, અને લોકો કરે છે. આપણામાં થોડીક ક્યાંક ઉણપ છે. એ મારી આજે માના ચરણોમાં માના ખોરામાંથી હું આપને કહું છું કે મહેરબાની કરીને આ મંચ ઉપર ક્યારેય રાજકારણ આવવા નહીં દેતા.